ભરૂચ જિલ્લામાં ધોરણ દસ બોર્ડની પરીક્ષાઓ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થતા હવે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ખાતે ઉત્તરવહીની ચકાસણી શરૂ કરવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ માસમાં ધોરણ દસની પરીક્ષા લેવામાં આવી હતી, જે ભરૂચ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં સંપૂર્ણ થઈ હતી. ભરૂચ જિલ્લામાં બત્રીસ પરીક્ષા કેન્દ્રના ચોર્યાસી બિલ્ડિંગમાં આ પરીક્ષા યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી હતી. પરીક્ષા પૂર્ણ થયા બાદ અગિયારમી માર્ચના રોજથી ભરૂચ જિલ્લામાં કુલ છ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ખાતે ઉત્તરવહીની ચકાસણી કરવામાં આવી રહી છે. આ અંગે ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલે જણાવ્યું હતું કે એકસો પાંચ શિક્ષકો દ્વારા એક લાખ વીસ હજાર જેટલી ઉત્તરવહીની ચકાસણી કરવામાં આવશે. આ તરફ ધોરણ બાર સામાન્ય પ્રવાહ માટે પાંચ અને વિજ્ઞાન પ્રવાહ માટે બે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો ફાળવવામાં આવ્યા છે. વિદ્યાર્થીઓને સમયસર પરિણામ મળી રહે એ હેતુથી શિક્ષણ બોર્ડ દ્વારા આ અભિગમ અપનાવવામાં આવ્યો છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી એસએસસી અને એચએસસીની પરીક્ષાઓ પૂર્ણ થવામાં છે. એસએસસીની પરીક્ષાઓ પૂર્ણ થઈ ગઈ છે. એચએસસીની પરીક્ષાઓમાં સામાન્ય પ્રવાહના કેટલાક પ્રશ્નો બાકી છે. માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આ વખતે એવું આયોજન કરવામાં આવ્યું છે કે સમયસર મે મહિનામાં દરેકને બોર્ડના પરિણામ મળી જાય અને એના માટે પરીક્ષાની સમાંતર પ્રશ્નપત્રો ચકાસણીની કાર્યવાહી પણ શરૂ કરી દેવામાં આવી છે. જેમાં ભરૂચ ખાતે એસએસસી માટે છ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પસંદ કરવામાં આવ્યા છે. સામાન્ય પ્રવાહ માટે પાંચ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પસંદ કરવામાં આવ્યા છે અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ માટે બે મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો પસંદ કરવામાં આવ્યા છે. અને આ કેન્દ્રો ઉપર ક્રમશઃ જેમ જેમ ઉત્તરવહી આવતી જશે તેમ તેમ મૂલ્યાંકનનું કાર્ય શરૂ થશે. ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં આજથી મધ્યસ્થ મૂલ્યાંકનનું કાર્ય શરૂ થઈ રહી છે. દરેક શિક્ષકને રોજની ચાલીસ ઉત્તરવહી ચકાસણી કરવા માટે ટાર્ગેટ આપવામાં આવે છે. પહેલા દિવસે અડધી ચકાસણી કરવાની હોય છે, મતલબ કે આજે પ્રથમ દિવસ છે તો વીસ ઉત્તરવહી ચકાસણી કરશે. તે જો બરાબર હશે તો આવતીકાલથી એમને રોજનું ચાલીસ ઉત્તરવહી ચકાસણીનું કાર્યવાહી આપવામાં આવશે. અને આમાં સમગ્ર જિલ્લાનો વિષયવાર શિક્ષકોનો સ્ટાફ, બધા જ વિષયવાર શિક્ષકોનો સ્ટાફ જોડાયેલો રહેશે.